આજકી અદાલતમાં બાપુને પ્રશ્ન કર્યો કે આપ બધા એ સંતો તો વ્યાખ્યાનકારો એમ કેતા હોય કે ભગવાન સર્વસ્થ છે આ શક્તિ છે એ સર્વસ્થ છે દરેક જગ્યાએ શક્તિ છે તો એને મંદિરો શું કામ બનાવવા જોઈએ મંદિરોમાં કરોડો રૂપિયા શું કામ નાખવા જોઈએ આવો બાપુને પ્રશ્ન કર્યો આજકી અદાલતમાં ભગવાન પણ કણકણમાં હોય શક્તિ પણ કણકણમાં હોય તો એના મંદિરો બાપુએ જવાબ આપ્યો કે આ હવા બધે છે હવા પવન બધે છે તો આપણા ટાયર માં લઈ ગાડીમાં લઈ પંચર થઈ જાય હવા વહી જાય તો આપણે એમ કહેવાય હવા બધે છે હાલો હવા ઘડી જાવ ટાયર માં આવું બને

તો એકલા ટકા લે ને તમે આ બાહ્ય જ્ઞાન કાયમ બીજું ન હોય તો એકલા ટકા લીધા હોય ને એ મોટો થઈને પછી એ કોઈકના ટકા જ કરતો હોય પૂછ્યું તમારો સોગ્ર શું કરે તાકે એક એકચ્યુલી બિલ્ડર લાઈનમાં છે તાક બીજો બીજો કે જમીનમાં છે લે વેચમાં કરે છે નવી જૂનીમાં ફેરવા કરે છે ખેતી હોય એમાં બિન ખેતી કરે છે અચ્છા ચોથો છોકરો શું કરે તો જે સામું આવે એનું કરે છે સંસ્કાર ટેરરિસ્ટ એક એક ભાઈને દરવાજે હાજીની વાત છો પકડાત પકડજો એક ભાઈના દરવાજે સાહેબ બોર્ડ મારેલું કે પતિને વંશ કરવા માટેનું વશિકરણની સાધના કરેલું તાવીત અહીંથી મળે છે બાયુની લાઈન હો

હું કારોની સોપણા લાઈનમાં ઊભી છું ને તો કોઈ મને મોર ના જવા દેતા. આ મૂળ મુદ્દો ભૂલાઈ જાય. એટલે માણસમાં કેટલા સંસ્કાર છે એ મહત્વનો મુદ્દો છે. એક ભાઈ આમ નિરાશ થઈને બેઠા હતા તો કોકે પૂછ્યું કેમ આવ નારાજ થઈને બેઠા? એ કે મારા બાપુજી ગુજરી ગયા. તો ઓલો કે તારા બાપુજીએ પહેલું વેલું સારું કામ કર્યું. આખા ગામના ટકા જ કર્યા પણ આ ગુજરી ગયા ને એ પહેલું વહેલું તાર બાપે કામ કર્યું ઓલો રોતો રોતો વાત જો મારા બાપાએ એવું જ કર્યું છે કે કેમ તને કેમ પાકું લાગ્યું કારણ કે જાતા જાતા મારો ટકો કરવો પડ્યો એટલે

પણ ગુણ માતરમાં કાઈ નહીં હાવ ગરીબ પ્રજા પૂરતા કપડા પહેરવાના નઈ પણ ગૌરવ ઈ લઈ સાહેબ કે એના ગમે એવડા મોટા મોલ માં આપણે કદાચ આટો મારવા જઈએ અને ગૌરવ સાથે કહું સાહેબ કે આપણી ગુજરાતની ને આપણી ભારતની માં યા કઈ શોપિંગ કરવા નીકળી હોય ને તે હજારો બૈરાની વચ્ચે ખબર પડી જાય કે અમારી ગરબી ગર્વી ગુજરાતની માં હાલી જાય છે સાહેબ પરદેશમાં પણ હજી સંસ્કારી નહી દેખાય છે આ ગૌરવ છે આપણો સારે જ્યાં પે અચ્છા હિન્દુસ્તાન અમારું અને સાહેબ હું 23 તારીખે લંડન હતો અને બધા YouTube માં જોયું છે ન્યા જમ્યાજા આ વિજયનો માહોલ બનાવ્યો ન્યા જાહેરમાં જે ફટાકડા ફોડ્યા ઓ નાના માણસો રાજી થાય એવો પેલો વડોપ્રધાન છે નગર તો ખબર કોણ બદલી ગયો એકચુઅલી અમને તો કઈ ખબર છે જ નહીં પણ ગુજરાતમાં રૂપને અને ગુણ બે મળ્યા જો ભગવાને રૂપ દેવાનું ચાલુ કર્યું ને ભાઈ ભગવાને રૂપ ની વેચણી શરૂ કરી કોટો ફાળવવા નીકળ્યા રૂપની ની ગ્રાન્ટ દેવા રૂપાળા બહુ એ રૂપ દેતા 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 દક્ષિણ માં પોગ્યા તો અહીઓ રામા સ્વામી રૂપ નો ઘટારો ખાલી ઓહા હા આખું ને દાંત બે જ તપકે અને પાછું તમે જુઓ તો દક્ષિણ છે એ સંસ્કૃત પકડીને બેઠું છે ધાર્મિકતા વધારે જ્યાં તમે સવારના પોર માં નીકળ્યા હો તો ત્યાંનું કોઈ પણ માણસ તિલક કર્યા વગર ના નીકળ્યું હોય પૂજા કર્યા વગર ના નીકળ્યું હોય ત્રિપુંટ કાણ્યું હોય ભસ્મ લગાવ્યું હોય બેનોએ માથે ગજરો લગાડ્યો હોય પૂજા કર્યા વગર કોઈ બારા ના નીકળ્યો સંસ્કૃત પણ અતિ પવિત્ર પ્યોર સંસ્કૃત તો એ ભગવાનની નજીક થોડા કારણ કે લંકા નજીક હતી

પણ એનો તમને મોટા મોટો ફાયદો કરાવ્યો કે શું તો ભગવાન પાછા બુદ્ધિ દેવા એ ખટારો ખાલી હાથ પગ જોઈને ના વાય બોલો કા ભૂણા પકડતા હોય ને કા ખટારા હાકતા હોય દહ વર કેમ ગોબાઈને આપને ખબર જ ના પડી સ્ટીમ્બર માં બધા ઈ ભરેલા સ્ટીમ્બર આખી સ્ટીમ્બર એને બરોબર બુડી સ્ટીમ્બર નો બુડી ને તો એ અડધા બુડી ગયા પછી ખબર પડી કે આ બુડી કેમ ગયા કે કોકે કીધું સ્ટીમ્બર બેન પડી તો ખટારાના વેમ માં ધોકો મારવા વાળા ઉલ્લી ઉલ્લી નેઠા ઉઠી રહે પણ કહેવા ગયો આનંદ ઈ છે ભગવાન રૂપ દેતા દેતા નીકળ્યા તોય ગુજરાત વચ્ચે આવ્યું બે લાખ નો શેક આપ્યો પૈસા લેવાતા ઓલે જોયું તો ખાતામાં એક રૂપિયો નહીં ચેક પાછો આપ્યો એક રૂપિયો ન ખાતા બેંક વાળા રૂપિયા નો હોય તો બેંક ઉગાડી ઉગાડી હું બેઠો આખી તારા ખાતામાં નથી ત્રીજી કે તમારા ખાતામાં વા હશે પૈસા તો જે બેંક મેનેજર છે એ તમારો દુશ્મન હશે તમારે તમે ચેક આપશો એને આપવા પડશે પણ તમારા ખાતામાં જીરો હશે તો તમારો દીકરો બેંક મેનેજર હશે તો એક રૂપિયો નહીં મળે

सैयार आ रसी कीनी बात जो हो हो साबल सैयार या आज हम आज रात दी जा रूप थी कूल वाला रे કથી કોણ વાલા રે

અત્યારના છોકરાના ટકા ભેગા કરીએ ને તો એને જેટલી ટકા લીધી ને એ આપણે જેટલું ટકા ભેગા કરીએ થાય ખરેખર પણ એની પાસે ગુણ હતા સંસ્કાર એટલે પેલા એને આપણે બત્રીસ પાંત્રી માર્ક આવ્યા તો પાસ થાય પણ કોક ને ત્રીસ માર્ક હોય ને તો આપડા ગુરુ આપણા શિક્ષક એને કૃપા ગુણ દેતા આ કૃપા ગુણવાળા છે ને એ કોઈના હાથમાં ન રહે સાહેબ કારણ કે કૃપાના ગુણ મળ્યા હવે ટકા તો હવે આવ્યા હવે ટકા આવી ગયા બધા તમારા છોકરાને કેટલા ટકા આવ્યા એકલા ટકા હામુ ન લેતા આવા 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 કાર્યો હોય ને એમાં બાળકો આવે ને સાહેબ તો આમાંથી ગુણ મળે છે માં ભગવતીના દર્શને જાવ માં ઉમાના દર્શને તો એમાંથી ગુણ મળે પુંજ મુરારી બાપુને હમણાં આજકી અદાલતમાં સાહેબ પધારો વાહ વાહ જય

అకిరుడి కొలి ఆదిరుడి 土地姑娘啊。

ગુણવા રે